જો તમને આ રેસીપી પસંદ આવે તો like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે કોઈ રેસીપી શેર કરવાના નથી. આજે આપણે ખરતા વાળને કઈ રીતે બચાવી શકીએ તેનો ઘરગથ્થુ દેશી ઉપાય શેર કરવાના છીએ. તેમાં કોઈ કેમિકલનો ઉપયોગ નથી કરવાનો. ઓકે, શેમ્પૂ કઈ રીતે બનાવવું, તેમાં કઈ કઈ સામગ્રી ઉપયોગમાં લેવાની છે તે જોઈ લઈએ. તેમાં કલોંજી, કડવો લીમડો, મીઠો લીમડો, અરીઠાનો પાવડર અને શિકાકાઈનો પાવડર, એવી અનેક વસ્તુઓથી આપણે શેમ્પૂ તૈયાર કરવાનું છે. તેમાં આપણે કોઈ કેમિકલ કે કોઈ આપણે સૂપનો ઉપયોગ નથી કરવાનો. તો ચાલો શેમ્પૂ બનાવવાનું શરૂ કરીએ. અને તમને જો મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સૌ પ્રથમ તો શેમ્પૂ બનાવવા માટે આપણે 250 ગ્રામ અરીઠા લીધેલા છે. અરીઠાની જગ્યાએ તમે અરીઠાનો પાવડર પણ યુઝ કરી શકો. શેમ્પૂમાં નાખવા માટે આપણે મીઠા લીમડાનો પાવડર કરેલો છે. પહેલાં લીમડાને સૂકવી અને તેનો પાવડર કરી લીધેલો છે. તમે લીલા પાંદનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે શેમ્પૂમાં નાખવા માટે કડવા લીમડાનો પણ પાવડર કરેલો છે. આ કડવા લીમડાનો પાવડર માથાના વાળને ખૂબ જ ફાયદાકારક છે. આપણે અહીં 100 ગ્રામ અળસીનો પાવડર કરેલો છે. અળસી પણ આપણા વાળને ખૂબ જ ફાયદાકારક છે. આપણે અડધી વાટકી કલોંજી લીધેલી છે. કલોંજીનો પાવડર લીધેલો છે. કલોંજી એટલે કે અમુકને ખબર પણ ન હોય કે કલોંજી એટલે શું, પણ તે કોઈ નવીન નથી નામ. જે ડુંગળીના બી આવે તેને કલોંજી કહેવામાં આવે છે. તે આપણા વાળને સ્ટ્રોંગ બનાવે છે અને મજબૂત કરે છે. આપણે એક વાટકી આમળાનો પાવડર લીધેલો છે. આમળાના પાવડરની જગ્યાએ તમારે લીલા આમળાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. આપણે એક પેકેટ શિકાકાઈનો પાવડર લીધેલો છે. શિકાકાઈના પાવડરની જગ્યાએ તમારે પૈડિયાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો, પણ પડિયા કરતાં પાવડર વધારે મદદરૂપ થાય છે. પેકિંગમાં આ રીતનું પેકેટ આવે છે, તે ઉપયોગમાં લેશો. બધી સામગ્રીને પલાળવા માટે એક તપેલી પાણી લીધેલું છે, કમસે કમ 1 લીટર જેટલું પાણી. સૌ પ્રથમ તો પહેલાં આપણે જે અરીઠા લીધેલા છે આખા, તેને ભાંગી અને અંદર જે બી હોય તે આપણે કાઢી લેશું અને તેનો પાવડર કરવાનો છે. આ રીતે દસ્તા વડે અરીઠાને ભાંગી લેશું. અરીઠાની અંદરથી આપણે કાળા બી કાઢી લેશું અને સાઈડ પર રાખતા જઈશું. જુઓ, બધા અરીઠામાંથી આ રીતના બી કાઢી લીધેલા છે અને હવે આપણે આ ફાડાને આપણે મિક્સર જારમાં પીસી લેશું અને સરસ મજાનો પાવડર તૈયાર કરશું.
જુઓ, સરસ મજાનો પાવડર તૈયાર થઈ ગયો છે. જુઓ, આ રીતનો દરદરો પાવડર તૈયાર થાય છે. તમે અરીઠાનો પાવડર શેમ્પૂમાં ઉપયોગમાં લ્યો તો એ શેમ્પૂમાં રિઝલ્ટ ખૂબ જ સારું એવું આવે છે. હવે આ પાવડરને આપણે ડાયરેક્ટ પાણીમાં નાખીશું અને મિક્સિંગ કરતા જઈશું. આપણે સાંજ સુધી આપણે પલાળવાનું છે, કમસે કમ 6 કલાક. હવે પાણીમાં આપણે અળસીનો પાવડર નાખશું. તમારે જો પીસા વગરની બધી વસ્તુ નાખવી હોય તો તમારે 2 થી 3 દિવસ સુધી પલાળવી પડે. હવે પાણીમાં આમળાનો પાવડર નાખશું, મિક્સિંગ કરતા જઈશું. મીઠા લીમડાનો પાવડર નાખીશું. જ્યાં સુધી આપણે આ શેમ્પૂ ઉપયોગમાં લઈએ ત્યારે વચ્ચે બીજા કોઈ શેમ્પૂનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે જે શેમ્પૂ મેડિકલમાંથી આપણે લઈએ છીએ ને તે કેમિકલવાળા હોય છે. તેનું રિઝલ્ટ તો ઝડપથી આવે છે, પણ તે ઘણીવાર નુકસાન કરતા હોય છે. હવે તેમાં આપણે કડવા લીમડાનો પાવડર નાખીશું. કડવો લીમડો આપણા વાળને ગ્લોથ બનાવે છે. હું ઘણા સમયથી આ શેમ્પૂનો ઉપયોગ કરું છું. પછી મને એમ થયું કે હાલો મારા યુવર્સોને પણ આ રેસીપી તેની સામે શેર કરું, જેથી કરીને એ પણ તેના વાળને બચાવી શકે. હવે કલોંજીનો પાવડર નાખીશું. હજુ આપણે આમાં 1 લીટર પાણીનો ઉપયોગ કરવાનો છે. પણ ક્યારે નાખીશું પાણી? જ્યારે આપણે આ ઉકળવા મૂકશું ત્યારે તેમાં પાણી નાખીશું. હવે બાકી રહ્યો છે શિકાકાઈનો પાવડર, તે પણ સાથે નાખી દેશું. 100 ગ્રામ છે એટલે આપણે 50 ગ્રામ જેટલો પાવડર નાખીશું. બધું સરસ રીતે મિક્સિંગ કરી લેશું.
6 કલાક સુધી રેસ્ટ આપીશું, જેથી કરીને બધી વસ્તુ સરસ રીતે પલળી જાય. પછી આપણે ગેસ ઉપર ઉકાળશું ને હજુ આપણે 1 લીટર પાણી નાખીશું. ઢાંકીને મૂકી દેશું 6 કલાક માટે. જુઓ મિત્રો, શેમ્પૂ પલળવા મૂકેલું હતું, 6 કલાક થઈ ગઈ છે. તો હવે જોઈ લઈએ. જુઓ, 6 કલાક રાખેલું હતું તો એકદમ ઘાટું થઈ ગયું છે પહેલાં કરતાં. હવે આ શેમ્પૂને આપણે ઉકાળવાનું છે. તેમાં આપણે 1 લીટર જેટલું પાણી નાખીશું. હવે તેમાં આપણે પલાળેલું મિશ્રણ નાખીશું. આ બધી વસ્તુને સરસ રીતે ઉકળવા દેવાની છે. હાઈ ગેસ ઉપર આપણે શેમ્પૂને ઉકળવા દેશું. હળવા હાથે હલાવતા રહેશું, જેથી કરીને તળિયે બેસી ન જાય. આ શેમ્પૂ નાખ્યા પછી તમારે બીજા કોઈ શેમ્પૂનો ઉપયોગ નથી કરવાનો કે બીજા કોઈ સાબુનો ઉપયોગ નથી કરવાનો. જેમ જેમ મિશ્રણ ઉકળશે તેમ ઘટ થવા લાગશે. જુઓ મિત્રો, જેમ જેમ શેમ્પૂ ઉકળશે તેમ તેમ શેમ્પૂમાં ચમક આવવા લાગશે. હજુ 10 મિનિટ થવા દેશું. તમને જો મારા વિડીયા સારા લાગતા હોય ને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા દરેક નવા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જુઓ, શાઇનિંગ આવવા લાગી છે. આ શેમ્પૂ તમે લાંબો સમય સુધી વાપરી શકો, બિલકુલ ખરાબ નથી થતું.
જુઓ, એકદમ ઘાટું થઈ ગયું છે. હવે આ શેમ્પૂને આપણે ઠંડુ થવા દેવાનું છે. ગેસ બંધ કરી દેશું. જેમ જેમ આપણું શેમ્પૂ ઠંડુ થશે તેમ તેમ એકદમ શાઇનિંગ થવા લાગશે, શાઇનિંગ આવી જશે. જુઓ, જોતાં જ ખબર પડી જાય છે ને કે કેટલી સરસ શાઇનિંગ આવી છે. શેમ્પૂનું મિશ્રણ થોડુંક ઠંડુ થઈ ગયું છે, તો હવે ગાળી લેશું. જોઈ શકો છો ને મિત્રો, શેમ્પૂ હાઈ ક્લાસ ગળાઈ ગયું છે. આ રીતનું થઈ જાય છે. જે વધારાનું કચરું હોય તે બહાર નીકળી જાય છે. હવે થોડુંક હાથમાં લઈને પણ જોઈ લેશું કે શેમ્પૂ કેટલું સ્ટ્રોંગ બન્યું છે. હવે એક બોટલમાં ભરી દેશું. આ શેમ્પૂ તમે ઘણા લાંબા સમય સુધી વાપરી શકો છો. 2 લીટર પાણીમાંથી 1 લીટર શેમ્પૂ તૈયાર થયું છે. ઉપરથી ઢાંકણ ઢાંકી દેશું.
જેમ શેમ્પૂને હલાવશો તેમ ફીણા વરસે. તો તૈયાર થઈ ગયું છે મિત્રો, દેશી ઔષધિથી બનેલું શેમ્પૂ. તમને જો આ શેમ્પૂની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને આવનારી દરેક નવી નવી રેસીપીઓ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને તમે પણ આ રીતનું ઘરે શેમ્પૂ બનાવીને ઉપયોગમાં લેજો.